રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દિલ ધડક રીતે રૂપિયા 12 લાખની લૂંટ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટાના કોલકી ગામના કોલકી તેમજ આસપાસના ગામોમાં છૂટક દલાલીના વેપાર કરતા પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા નામના પ્રૌઢ વેપારીને 20થી 25 વર્ષના ત્રણ યુવાનોએ આંતરીને લૂંટ ચલાવી હતી. તો વેપારી ઉપલેટા શહેરના બંબા ગેટ પાસે આવેલ બંસી ટ્રેડર્સ નામના વેપારી પાસેથી રૂપિયા 12 લાખનો હિસાબ લઈ પોતાના કોલકી ગામ જઈ રહ્યો હતો. તે દરમિયાન મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ યુવાનોએ વેપારીને માર મારીને લૂંટ ચલાવી હતી. જોકે વેપારી અને લૂંટારા વચ્ચે ઝપાઝપી થતા વેપારીએ આરોપીને પકડવાની કોશિશ કરતા આરોપી છટકી ગયો હતો. જેથી વેપારીએ આ ઘટના અંગે પોલીસને જાણ કરતા ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ અને ભાયાવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભોજાણી પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે દોડી આવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. તો આ લૂંટને પગલે મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો હાલ પોલીસે તેમજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોઈ જાણું ભેદું દ્વારા રેકી કરી આ લૂંટ કરાઈ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે.
તમારું નામ ને વિગત.
પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા, રહેવાસી કોલકી.
શું બનાવ હતો ને શું થયું?
બનાવમાં એવું હતું કે હું આ ઘઉંનું ને દલાલીનું, ફટક દલાલીનું કામ કરું છું. તો ઘઉંનું પેમેન્ટ બંસી ટ્રેડર્સમાંથી લઈ અને હું આવતો હતો, તો અહીંયા ઉપલેટાથી કોલકીની વચ્ચે બે સ્પ્લેન્ડરવાળા જુવાનડા 20થી 25 વર્ષની ઉંમરના છોકરા હતા. મને ધક્કો મારી મારી થેલી ઝટી અને મને મોટરસાઇકલમાંથી પાડવાની કોશિશ કરી અને થેલી ઝટી અને ભાગ્યા મોટરસાઇકલ લઈ. અને હું પડતો પડતો રહી ગયો, એટલે મેં પાછું મોટરસાઇકલ રોડ ઉપર લઈ અને સીધો હું એની વાહે દોડ્યો મોટરસાઇકલ લઈને જ. અને હું ત્યાંથી પડકારા મારી આવ્યો વાહે ને વાહે. એટલે એ મારી મોર હતા ને હું વાહે પડકારા મારી આવતો હતો, એટલે જેને ખબર પડે એ રોકે. તો અહીંયા ગામ પાસે પહોંચ્યા એટલે નાલામાં ગાડી ભટકાણી એની, એટલે એ અહીંયા પડી ગયા. એટલે હું મારી ગાડી અહીંયા પડી ગઈ હતી, મેં ગાડી એમને મૂકી દીધી રેઢી અને એકને પકડી લીધો. એટલે મેં પકડી લીધો એને કોલર ને એ પકડી અને હું મૂકતો નતો, એટલે મને મહિનો મારવાને આમ ત્યાં ફેગવવા, એટલે મને થોડુંક પગમાં ને માથામાં ને લઈ ગયું છે. અને એ બે અહીંયા હોકરામાં હાલીને ઉતરી ગયા છે. એના શર્ટ ને એ મારા હાથમાં રૂમાલ ને શર્ટનો કાટલો ને એ બધું રહી ગયું છે.
એ લોકોને જોવો તો તમે ઓળખી જાઓ?
ના, એમ આમ ઓમ જુવાનડા છે, પતલા છે, એ ખબર પડી જાય. આપણે સાહેબ ને કહું તો મોઢું જોયું નથી. એ એમને એમ સીધા લઈને જ ઝટ મારીને જ ભાગ્યા, એટલે મોઢું જોવાનું નથી. અને એને કપડાં પહેર્યા હતા, કાળું જીન્સનું પેન્ટ, હાવ કાળું નથી પણ એમ કે ઘાય ગયેલું હોય એવું જીન્સનું પેન્ટ હતું અને સફેદ ક્રીમ કલર જેવો શર્ટ હતો.
પોલીસને ફોન કરીને જાણ કરી?
હા, પોલીસને ફોન કરીને જાણ કરી, પોલીસ ખાતું આવી ગયું છે. એ અહીંયા ફરતો આજુબાજુ ગોતે છે ને એ હાલીને ગયા છે, એટલે છેટા જઈ નહીં હઈ ગયા હોય, એટલામાં ગમે ત્યાં આવી જાય.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.